Hello guys, સ્વાગત છે તમારું ફરી એકવાર મારા નવા બ્લોગની અંદર. I hope કે તમે બધા મજામાં હશો. આજે હું તમને lapshi, તલધારી lapshi, તલધારી લાપસીનો પ્રોગ્રામ છે આજે મારી દુકાને. તમને આજ પૂરી રેસીપી બતાવીશ અને વિડીયોને અંત સુધી જોજો, મજા આવશે તમને. ફૂલ રેસીપી બતાવીશ. આ આપણી દુકાને બહાર અહીંયા બધા પ્રોગ્રામ ચાલુ છે, બધા નોખા નોખા બધા મથે, અમુક ટમેટા સુધારે.
પાંચસો ગ્રામ પાંચસો ગ્રામ લાવતો લડ્ડુ લઈ ગયા.
શું છે પાંચસો ગ્રામ અહીંયા નથી ખાલી દોસ્તો,
લીવ હે.
કાંઈ ખબર છે? અંબાઈને પૂછી જો.
ના ના, હે ખાંડી દસ્તો હે.
પચીસ જણાનો પ્રોગ્રામ હે તલધારી લાપસીનો.
ગ્રામ લાવે એમ કેતો ક્યાં તોલું પાંચસો ગ્રામ
હે પાંચસો ગ્રામ તોલવા ન હોય, ઇલેક્ટ્રિક કાંટા આવી ગયા, શું આવે તોલાય
એટલે આયા તોલું જ નથી ભાઈ.
બધું અહીંયા હે. તલધારી લાપસીનો પ્રોગ્રામ હે, મજા આવશે વિડીયોમાં, તમે બન્યા રહેજો. હા, જા એમાં ધવલ આવી ગયો. બધા અમુક બધા ટમેટા સુધારે, અમુક લસણ ફોલે છે, અમુક હવે લોટ બાંધશે બીજા. એટલે તલધારી તમે જેને ખાધી હોય ને તલધારી lapshi એ કોમેન્ટમાં જણાવજો કે તલધારી lapshi કેવી મજા આવે ખાવાની. હારે દાળ હોય.
બની જાય પછી ગઈ હવે, પછી બીજે આવશે બીજો.
હા, અમારા સીતારામ આવી ગયા. હા, લાપસીનો પ્રોગ્રામ હો આ તો. અમારા જ્યાં નાયકો આવી ગયા ને મણિયાદા, એ સ્પેશિયલ લાપસીના કારીગર હે.
આમ લે મહાદેવ લહણ ફૂલે.
હા હા, જો આ ડાયરો અમારો જાયમો હે.
આ ઉલકો લહણ ફૂલે જાઓ.
હા, દુકાને.
મહાદેવ લહણ ફૂલે.
હા, મહાદેવ લહણ ફોલે જો. હા, મહાદેવ લહણ ફોલે અહીંયા બેઠા બેઠા.
હા, મગનભાઈ લહણ ફૂલે, બાપભાઈ ફૂલે હે. બા હાલો કઈ ખાવો હોય.
જો આ લહણ, હા મગન અદા બધા ગઈઢાનો જ પ્રોગ્રામ હે સ્પેશિયલ લાપસીનો.
હા, મજા આવે, આ પૂરું થવા દે ને.
જો આમભાઈ
ખાવા દયો પછી.
લાપસીનો જ પ્રોગ્રામ સ્પેશિયલ, lapshi દાળ.
જીતુભાઈ.
હા, જીતુભાઈ ટમેટા સુધારે જીતુભાઈ. આરી બાજુ જ આ ભાત,
આ ભાત ચડે.
આ ભાત ચડે અહીંયા. લાપસીનો પ્રોગ્રામ હે લાપસીનો. જો ઘઉં આવી ગયા. હા, જો આમાં ગઈઢાઓ જ બધા અહીંયા પ્રોગ્રામ કરે.
ઉંબાડિયાની મોજ
આ શંકર જુવાની આમાં બે ત્રણ જણા આવે, બીજા બધા ગઈઢા.
આ આપણી દુકાન હે, આપણી દુકાને તમે જોઈએ છે બીજા બ્લોગમાં બધે
આ નો જો બધું જોવો, કોઈનો કપાટ નથી જોયો એને.
તમે બ્લોગની અંદર જોઈએ છે આપણી દુકાન.
પપ્પા કોઈનો ભૂમરા જ નથી અડ્યો ઈ. ઉતારો તો એક બાજુ રહ્યો.
આ અમારું રામજી મંદિર છે આ બાજુ.
આ બેઠા બેઠા પરમ દી હાટું કર્યું અને હાટું કર્યું ને બારું અમે બપોરે સાડા બાર.
ઠંડી એવી પડે ને તો ગઈઢાઓ બધા કહે પ્રોગ્રામ કરવો. જ્યાં સીતારામ ખાણે હે લસણ. આ સીતારામ સ્પેશિયલ Morbi થી આવ્યા હો અમારે.
હા, લાપસી ખાવા બે કંદરી ઘરે બેઠા.
હા, સુભાભાઈ સ્પેશિયલ Morbi થી lapshi ખાવા આવ્યા. હા, લાપસીના આંધણ આવે મૂક્યા હો આ બધાએ. જ્યાં ડાયરો અમારો જામ્યો હે ફૂલ. બધા હવે નોખી નોખી બધા મદદ કરે નોખું નોખું. અમુક પછી ટમેટા સુધારે, અમુક લહણ ફોલે. વિડીયોમાં જો તમે પેલી જ્યાં જોતા હોય ને વિડીયો આપણો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ગ્રુપની અંદર શેર કરો અને લાઈક કરો, સપોર્ટ કરો થોડોક.
ઓલાનો લાવ. આમ આમ લે, ઓલાનો હમું જોવે.
એ હમું જોવે ને રમણભાઈને અમારા હમું જોવે.
ખુરશી બે ખુરશી એ ખુરશી આવી
આ જો આ ખૂણચી અમારે એટલી થઈ ગઈ આ દુનિયાની બધી.
હવે આટલી બધી નહોતી જોતી, કેટલી થઈ ગઈ?
હા, ખૂણચી જો અમારા ભાઈ આવી ગયા, ખૂણચીના ઢગલા થઈ ગયા અહીંયા. હા, ડાયરો જોરદારનો જામી ગયો હે અમારે.
લાપસી બોલે છે કરજી.
હા, લાપસીના પ્રોગ્રામના આંધણ મુકાઈ ગયા હે.
પાણી ઉતારવું પડશે એનો. મારા તો
અમારે અહીંયા રોજ માળા હોય આટલું તો.
નાનું બકડી રે, નાનું રે.
હા, અમારે જો સ્પેશિયલિસ્ટ અમારે લાપસીના મણિયાદા સ્પેશિયલ લાપસીના. તમે એક વાર એના હાથની lapshi ખાવો ને મજા જ આવે. જેને કોઈ lapshi ખાધી હોય ને કોમેન્ટમાં જણાવજો.
હા રમેશ જો ચીપીઓ લીધો પાપડ અહીંયા પઠ્ઠા શેકવા હે ને ઊંધા હવરા કરવા. હા હા
જો આ ચીપીઓ અંબાઈ લીધો
એક આમથી નો ક્યાં યાર
આ તે.
લેવી પડે કહું.
થાય જ નહીં નકર.
તમે એક વાર ફટકે કરી કોઈ આ પ્રતિજ્ઞા ન લીધી.
હા, લાલજીભાઈ, લાલજી મામા મથે ભાત થઈ ગયા.
ભાત થઈ ગયા કે ભાત થઈ ગયા કેટલું જોઈએ?
જા ભાત.
એ જણામાં કઈ પોણો સીટ તો લહણ નાખ્યું એમ.
હા હા, વીસ જણા પોણો છે લાલ નાખ. અમારા બધા કોમેડી જ છે. તમે વ્લોગ જોજો, મજા જ આવશે. વ્લોગને પૂરો જોજો અને સારો લાગે તો શેર કરજો.
માવો લાવો તો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. અમારા સીતારામ મંડાણા અમે આવી ગયા.
દાળમાં શું શું નાખ્યું? મીઠું નાખ્યું ને પેલા પાણીમાં.
હા,
મગછડી, આ મગછડીની દાળ બનાવવાની છે.
વાટમાં ઈ જ ભરે કે અડી ન ભરે ને અડની આવે.
હમ જા તેલ, આ ગોળ,
તોડી નાખો ને એમાં.
લસણ, ટમેટા, મરચાં, પાપડ, આ બાજુ આ રાઈ
તપેલા ઉપર રાખજો, ઢોરાય તો એમાં ને એમાં જાય.
છે. આ મગ દાળ, ઓલી મગ દાળ દાળ નાખે.
ને લેવા જાય પડશે. સીતારામ ને દિયો.
ને હરખી જ.
હા, હવે
હા, આયલું આયલું.
હવે આયલું.
યુટ્યુબમાં પી પટેલ બ્લોગ એમાં આવશે.
હલો, રેડી. પી પટેલ મારામાં આવે કે ડોક્ટર
હા, એમાં આવશે.
સબસ્ક્રાઇબ કરી નાખવાનું આમ.
ની આવ્યા એને બોલાવ્યો તો સારું હતું.
ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
ડોક્ટર ને બોલાવ્યો હતો.
જો અમારા ડૉક્ટર સાહેબને યાદ કર્યા હો, મારા બાજુમાં ઓલા કૃષ્ણાવાળા રહ્યા ને, એના મગજ યાદ કર્યા કે ડૉક્ટર સાહેબને કીધું ડૉક્ટર સાહેબને લઈ આવવા આપણે.
વાર્તા કરી દી,
અને હા, વાર્તા કરી હતી.
વાર્તા કરી દી ગઈ.
અચ્છા અચ્છા,
બાપા દેખા.
મગન બાપા વાર્તાવાળા, અમારા સ્પેશિયલ મગન બાપા વાર્તાવાળા.
હા,
એ વાર્તા તમે એક વાર આ મગન બાપાને સાંભળવી પડે તમારે બે ઘડી. તમે વ્લોગમાં જોઈ જ હશે. જો વ્લોગ તમને સારો લાગે ને તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો, થોડુંક સપોર્ટ કરો. હવે lapshi બનાવવાની તૈયારી હાલે. આ લોટ નાખે, આ લોટ નાખ્યો ઘઉંનો ને,
હવે આ ઘઉં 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 સોજીનો ક્યાં અંદર? આ સોજીનો આવી ગયો.
આ રહ્યો, આ રહ્યો, આવી ગયો.
હા એ સોજીનો લોટ મિક્સ કરે, સોજીનો લોટ ને ઘઉંનો લોટ બે નાખ્યા. હવે આમને શેકવાનું, આ લોટને શેકશે.
શેકવાનું.
એ નહીં, સરખો કર દો, કર દો.
સોજી અને ઘઉં બે મિક્સ. હવે જો આ તેલ નાખે, લોટ શેકી નાખ્યો હોય.
જો એટલું, જો કી એટલું
કેજો ના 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 નાખ, એમ નાખવું પડે હવે.
નો થઈ ગયા. ચાર જણા ખાઈ જવાના. ત્યાં વી ની કરી, પણ ચાર જણા ખાઈ જવાના.
<laughs> બધા ખાધે લોટ ખાય ને,
તું ચાર જણા ખાઈ જાય.
હા,
બસ લે, બસ બીજું રાખ.
ખાઈ જાય આ બધા.
એક ડગરું
આટલા માણા હે,
આપણે દેખાય એક ડગરું માણસ ઓજી પેલા કેટલી વહી થઈ હતી?
આટલું પબ્લિક એ ખાઈ ન જાય.
હા, મેં બે દી લગીન ખાધી.
હા, <laughs> ન હોય.
હા, હા, ભાઈ ભલે
જો આ ગોર તોડે, આ પાણી છે, આ પાણીમાં ગોર નાખવાનો, ગોર ભાંગે તાવેટાથી,
બસ હમણાં એક જ
હા, બધા નાખતો નહીં.
લોટ નાખે,
નીચે શું નીચે ધૂળી છે બકરું.
આ લોટ નાખે.
હા, એમ રાખજે.
જે ઓલો આપણે કર્યો હતો ને શેક હતો, એ લોટ નાખવાનો. જો આ વરિયાળી નાખવાની, કાજુ નાખવાના, કિસમિસ નાખવાના લાપસીની અંદર હો, એ બધું આવશે લાપસીમાં, કાજુ કિસમિસ ને વરિયાળી. તમે એકવાર lapshi ખાઓ. આ અમારા સ્પેશિયલ lapshi
નાખ દઉં.
થોડો લાગતો હતો ને
લાપસીના કારીગર. આ કાચ, આ તેલ નાખે હવે,
હા વાહ
ફરતું આમ આમ ફરતું
હવે તેલ
જાજો ને કા
આમાં આમાં ધારે ધારે ધારના વઘાર જેટલું રાખજે. અહીંયા ના
બા બસ જુગા.
એ ગાભા લઈ લ્યો.
હાલે ગાફા બે.
હાલો હાલો
લઈ લ્યો ને ગાભા લઈ લ્યો.
આ બાપ દીકરા બે લાપસીના કારીગર હે.
ના ના, આમાં કા
આ ખમણ નાખ્યું, જો ખમણ એ થઈ ગયું કમ્પ્લીટ. દાબે જો lapshi, આ lapshi થઈ ગઈ કમ્પ્લીટ. તમે જોઈ શકો, દાળ વઘારવાની હે. દાળને બાફી નાખીએ, કમ્પ્લીટ કરી નાખીએ, વઘારવાની તૈયારી હાલે. આ વઘારની તૈયારી હાલે.
વીટી કરશે ને.
હવે મરચું નાખે.
એમાં ફેરો જડી જાય છે.
વઘાર માટે તૈયાર કમ્પ્લીટ છે. હવે આમાં તેલ આવી જાય એટલે ડાયરેક્ટ નાખવાનું હે. તેલ આવી જશે.
નથી આવ્યું પાણી તો છટકારો મારી.
હવે હમણાં વઘાર દે. હવે આને વીટી કોઈ નહીં કે હવે lapshi બનાવવામાં હાથી ખોટી હો, હાથી નહોતી.
હાલો રેડી હાલો.
એટલે લહણ ક્યાં ગયું?
લણોમાં નાખ્યું.
તો વાંધો નહીં.
પગ પગ આગળ રાખજો, સાટો બાટો ઉડે નહીં.
નો નો ઉડે ઊભો
આ વઘાર દે મણિયાબેન.
જોજો માણા ઉઠી જાય, સુતા હોય ઉઠવાના.
હે ન ઉડે
હા, શેની સુગંધ આવી
ઉડે નહીં.
એમને? જોજો ફોરમ મારે.
ભલે બે.
શંકર જોજે હો, ઉડે નહીં. આમ સુગંધ જોજે આવે.
હા, અમારા લાપસીના કારીગર મણિભાઈ નાયક.
હવે હવે હાચે.
હવે હાચું ભલે ઉડે ગઈ હવે.
મોડો વઘાર નાખી દીધો, દાળ થઈ ગઈ કમ્પ્લીટ. આલી બાજુ પાપડ શેકાય છે, લાલી મામા પાપડ શેકે.
બસ હાલો.
હવે કમ્પ્લીટ થઈ ગઈ. જ્યાં દાળ થઈ ગઈ, મારી બાજુ આ lapshi થઈ ગઈ, પછી મારી બાજુ આ
પાપડ લાવો ભાઈ.
આ ભાત
છાશ
ઓલા પાપડ
અને આ ભાત.
હા દિયો, જોઈ એટલા છે જો
ખાણું ફૂલ થઈ ગયું. ને ઓલી બાજુ હજી આમ પાપડ શેકાય છે.
શેકો પણ જોઈ એમ વધારે એવું નહીં.
રૂગાએ તો
હવે થાળી બધી પડી જાય, લઈ લ્યો.
વાટકી એક રાખો. ભોજન સમારંભ ચાલુ થાય છે.
હા, અમારા જો સીતારામ આવી ગયા.
હા, ભોજન સમારંભ ચાલુ.
હવે ચાલુ થાય, હવે બધા જમી લઈએ. થઈ ગયું, હવે બધા જમવા બેસી ગયા. સિત્તેર રૂપિયા માખું ભાણું.
વાર્તા.
જો જો આ નીકળી, જો
દીકરી કઈ ખબર ન પડી.
એ સારું કર્યું.
આને આને વીંટી ખોઈ નાખી હતી, હવે વીંટી આમાંથી મળી.
હાલો, કામ પતી ગયું.
આમાં ક્યાંક ના વાત, આ વાતમાં નીકળી હોય, સાચી વાત.
હરિહર ચાલુ કરી દીધું હે, એ બધા જોઈ શકો તમે.
lapshi તમ તારે બીજી દાળ લેજો, પણ પેલા ખૂટે ને એટલી જ લેજો.
જેને લાપસીઓ ભાવ પરની ખાધી હોય.
ભાવ ગામનો ડાયરો.
હા, ભાવ પરનો ડાયરો.
પછી બીજી દાળ લઈ લેજો તમ તારે.
અને પછી ભીન.
હા, એટલે જ ને.
હા,
મોજે મોજ. હવે પાપડ લઈ લ્યો.
તારે રામા ખાવી lapshi? પછી રિવ્યુ દેજો કેવી થઈ lapshi. ચાલુ થઈ ગયા. મહાદેવ બાપા આલી બાજુ,
હાલો.
ધરમસિંહભાઈ,
મગન બાપા, બધા જમવા બેસી ગયા.
કલમભાઈ,
કેવી થઈ મહાદેવ બાપા lapshi?
મોજ આવી ગયો ભાઈ.
મોજ આવી ગઈ ને?
મોજની વાત કરો.
આલી બાજુ
બુફે.
આ રામો, આલી બાજુ આ ધરમસિંહ કાકા, બાપભાઈ, બાબુદા, આલી બાજુ આ જીતાભાઈ.
આમાં નો મજા આવે.
હવે નિરાતે, હવે આપણે નિરાતે લઈ લઈએ.
એકલી ફેર ભાણા ભાણામાં ફેરવજે કઈ.
હા, કેમ થઈ lapshi?
હમ
જમાવટ ને?
નિરાતે ખાઓ, પછી જોઈને લઈ લેજો તમ તારે.
હવે હો હો નીરજ હો,
હા, ઘણો માં અરે પુષ્કળ.
ખૂટવાનું નથી બોલ્યો. ગમે એમ ખાઈ ન એટલે અહીંયા મીઠું હે.
હાલો, મારી થાળી
મીઠું તો કેને ખબર હો બા.
જ્યાં અમારા લાપસીના કારીગર મણિયાદા
ઓલું કરી લેજો તમે.
હા, ઈ કરી લો.
આ બાજુ આલી બાજુ બેઠા હે. આ ધુવા ધવલોલ અરવિંદભાઈ, આમ ચારે કોર બધા બેઠા. આપણી દુકાને છે ડાયરો બધોય,
સમૂહ ભોજન.
સમૂહ ભોજન, ભાવ પરનો ડાયરો હો આ તો.
શું બાપા, પછી બે ગ્લાસ નિરાતે છાશના ભરી
જ્યાં શંકર બેઠો
લે, ભર લો.
ભરી લઈએ એમાં હું.
તો ભાવ પરનો ડાયરો, ગઈઢાવનો ડાયરો. ભાઈ બધા જમવા બેસી ગયા, ફૂલ મોજ. આવા ડાયરા ચાલુ જોઈએ અમારે.
પાપડ
હા, ગામડાની મોજ જ આ હે સાચી.
તારું ખીચું ભરી લે, પાણી લે, પાણી લઈ લે.
જો
છાશ.
ગામડું ઈ ગામડું.
વાત છે નથી
આ રહ્યા. હવે કઈ ગોતો.
વાટકી બાટકી.
હવે સીતારામે થાળી લીધી હે.
ચાલો સમૂહ ભોજન લેવા.
હા, સમૂહ ભોજન લેવા. ચલો હવે આપણે થાળી લઈ લઈ. હવે આપણે આપણી થાળી લઈ લીધી.
બધું ઘણું હોય.
ખૂટે એમ જ નથી, ઘણું છે. ખાધા રાખો ધરાય ધરાય.
લાગે એમ આપણને લાભ.
હા, કાંઈ ખૂટે એમ નથી.
રાજુ મીઠું હક ને.
લાપસી આપણે લીધી. બધા હવે જમીન દઈ ગયા હે, તાપડા ચાલુ કરી દીધા. હા, એ ટેટા જેવા થઈ ગયા બધા ખાઈ. અહીંયાથી વ્લોગ પૂરો કરી મળીએ નવા વ્લોગની સાથે.
પંકજ કાલ આવેલો દીપક કાલ દઈ દેજે. દીપ આ સટરિયાની છે.
જય માતાજી.